Ahmedabad જિલ્લાના સાણંદમાં આવેલા ગ્લેડ ગોલ્ફ રિસોર્ટમાં ગઈકાલે એટલે કે વીસ જુલાઈની મોડી રાત્રે હાઈ પ્રોફાઇલ દારૂ પાર્ટી ચાલી રહી હતી, જેના પર સાણંદ પોલીસે રેડ કરી છે. રિસોર્ટમાં રેડ દરમિયાન પોલીસે સો લોકોને તપાસ્યા, જેમાંથી તેર યુવકો અને છવ્વીસ યુવતીઓ, આમ કુલ ઓગણચાલીસ લોકો દારૂ પીધેલી હાલતમાં ઝડપાયા. તમામને મોડી રાતે જ મેડિકલ સિવિલમાં લઈ જવામાં આવ્યા, જે બાદ રાત્રિના ત્રણ વાગ્યાના અરસામાં તમામને સાણંદ પોલીસ સ્ટેશન લાવવામાં આવ્યા. સાણંદ પોલીસે સમગ્ર મામલે ગુનો નોંધી તમામની ધરપકડ કરી છે. ઉલ્લેખનીય છે કે બિલ્ડર પ્રતીક સાંઘીની બર્થડે પાર્ટી નિમિત્તે આ હાઈ પ્રોફાઇલ દારૂ પાર્ટી યોજાઈ. રિસોર્ટમાં પાર્ટી ચાલી રહી હતી ત્યારે સો લોકો હાજર હતા. શંકાસ્પદ લોકોના મેડિકલ ટેસ્ટ લેવામાં આવ્યા. સોમાંથી તેર યુવકો, છવ્વીસ યુવતીઓ દારૂ પીધેલી હાલતમાં હતા. કુલ ઓગણચાલીસ લોકો દારૂ પીધેલી હાલતમાં ઝડપાયા છે. રિયલ એસ્ટેટ સાથે સંકળાયેલા પ્રતીક સાંધી બર્થડે પાર્ટી નિમિત્તે દારૂ પાર્ટી યોજાઈ. પોલીસની ચાર બસ ગાડીમાં તમામને બેસાડીને મેડિકલ ટેસ્ટ માટે સિવિલ હોસ્પિટલ લઈ જવામાં આવ્યા. મોટી સંખ્યામાં દારૂ પીધેલા લોકો ઝડપાયા હતી. મોડી રાતથી સવાર સુધી પોલીસની કાર્યવાહી ચાલી હતી. યુવક યુવતીઓ પણ મોટી સંખ્યામાં ઝડપાયા હતી. લોકોના પરિવાર પણ પોલીસ સ્ટેશને પહોંચ્યા હતા.
બે ત્રણ પોલીસ સ્ટેશનની કમ્બાઇન્ડ ટીમ દ્વારા અને એક ગ્લેડ વન જે ગોલ્ફ રિસોર્ટ છે ત્યાં એના બેન્ક્વેટ હોલમાં એક બર્થડે પાર્ટી હતી. એ બર્થડે પાર્ટીમાં દારૂની દારૂની મહેફિલ જેવો એક કેસ કરવામાં આવેલો છે અને એ કેસમાં અમારી જો એ લગભગ પચાસથી વધારેની ટીમ હતી ઓર આ ટીમ બાતમીના આધારે ત્યાં પહોંચી હતી ઓર ત્યાં પહોંચીને જો એ તમામ પ્રકારની ચેકિંગ કરીને ત્યાંથી મુદ્દામાલ જપ્ત કરવામાં આવેલો છે અને અત્યાર સુધી જે ટોટલ થર્ટી નાઇન લોકો એમાં લીકર કન્ઝ્યુમ કરેલી સ્થિતિમાં મળેલા હતા, એ તમામને વિરુદ્ધ ગુના દાખલ કરવામાં આવેલો છે. અને એમાંથી ટ્વેન્ટી સિક્સ મહિલાઓ છે અને થર્ટીન જે છે એ મેલ્સ છે. એ મેલ્સ અત્યારે જે છે અમારા લોકઅપમાં છે અને જે મહિલાઓ છે એને નોટિસ ને આધારે જો એ છૂટા કરવામાં આવેલા છે. અને જે મુદ્દામાલ છે એ ક્યાંથી આવેલો છે અને કોણ મોકલેલો છે એની ડિટેલમાં અત્યારે અમે જઈએ. અને ટોટલ અત્યાર સુધી જે ભરેલી બોટલો જે પાંચ મળેલી છે અને એમાંથી એને જે ખાલી બોટલો છે એની પણ અત્યારે ટોટલ કેટલી છે એની શોધખોળ અત્યારે ચાલુ છે. લગભગ વીસ જેવી બોટલ્સ છે ખાલી મળેલી છે અને એમાં હુક્કા પણ મળેલા હતા, તો એ હુક્કા પણ જપ્ત કરવામાં આવેલા છે. અને હુક્કામાં શું સબસ્ટન્સ હતો એની એફએસએલની એફએસએલથી પરીક્ષણ કરાયા પછી અમે નક્કી કરીએ કે એમાં ટોબાકો એક્ટમાં ગુનો દાખલ કરીએ, એનડીપીએસમાં ગુનો દાખલ કરીએ. એ જે દારૂ મોકલવા મોકલનાર છે એના અત્યારે એક મિત નામના માણસનો અત્યારે નામ ખોલાવેલું છે ઓર એની ડિટેલમાં અમે મૂળ સુધી જઈને એ જે વીસ ત્રીસ બોટલનો જે જથ્થો હતો એ ક્યાંથી લાવ્યા હતા એની મૂળ સુધી અમે જઈએ. એના પહેલી એક દિવસ પહેલાં પણ અમે કલાર બ્લુ એન્ડ ગ્રીનમાં એક બંગલોમાં એક એવી પ્રકારની મહેફિલ ચાલતી હતી, એમાં પણ એક કેસ કરવામાં આવેલો છે. એમાં બાર આરોપી હતા, એ બાર આરોપીની કાલ અટક કરવામાં આવી હતી. ઓર આ પ્રકારની કોઈ પણ જે પ્રવૃત્તિઓ છે એને માટે અમદાવાદ ગ્રામ્ય પોલીસ અને આખી ગુજરાત પોલીસ જે છે કટિબદ્ધ છે કે કોઈ પણ સંજોગોમાં એવી તમામ પ્રકારની પ્રવૃત્તિઓ રોકવા માટે અમે અમારી તરફથી જો પૂરતા પ્રયત્ન કરીએ અને હંડ્રેડ પર્સન્ટ અમારે જે એફર્ટ છે જેટલો તમામ જગ્યા અમે રેડ કરવાની, ચેક કરવાની આ કામગીરી અમારી ચાલુ રહેશે અને પહેલાં પણ ચાલુ હતી.
સાહેબ, આ આયોજક કોના દ્વારા, આયોજક કોણ હતું, આયોજન કોણે કર્યું હતું, કયા આશયથી કરવામાં આવેલું હતું, જગ્યા ભાડે હતી, પોતાની હતી, શું એમાં તપાસમાં સામે આવ્યું?
આ જે જગ્યા હતી, આ જગ્યા આ જે બેન્કેટ હોલ છે, તો આ અહીંયા એની એક બર્થડે પાર્ટી હતી અને બર્થડે જેનો હતો એનું નામ પ્રતીક સાંઘી છે. અને પ્રતીક સાંઘી જો એ મિત નામના માણસથી જો એ જે દારૂનો જથ્થો મંગાવેલો હતો અને આ જે જગ્યા ભાડાની હતી યા એને મેમ્બરશીપ છે તો એમને આપેલી છે, આ એની તપાસ અત્યારે ચાલુ છે. અને એમાં જે પણ કોઈ બીજા કોઈ પણ સંડોવેલા હોય, એના ત્યાંનો ક્લબનો કોઈ સ્ટાફ પણ સંડોવેલો હોય તો એની પણ જે ડિટેલમાં અમે જઈએ અને જે પણ આ આખા પ્રોસેસમાં જે સંડોવેલા હોય બધાને અમે એને વિરુદ્ધ ગુનો દાખલ કરીએ.
સાહેબ, મીત છે, મુંબઈ છે, મુંબઈથી તેણે દારૂ જે ચોરી રીતે મોકલ્યો, આ પ્રતીક છે, તે વ્યક્તિ સામે આવી રહ્યું છે.
એટલે સર, આ જે
એની ડિટેલમાં તપાસ અત્યારે ચાલુ છે. એમ એમ જે તમને ખબર હોય કે જે ટોટલ થર્ટી નાઇન આરોપીઓ હતા અને જે ડિટેન કરવામાં આવ્યો હતો એનો એની સંખ્યા બહુ વધારે હતી, તો એની કાગળ કાર્યવાહી કર્યા પછી અને તમામને થર્ટી નાઇનના થર્ટી નાઇન અમે પૂછપરછ કરી અને પૂછપરછને આધારે જો એક્ઝેક્ટ ખબર કઢાઈ કે જે મુદ્દામાલ અહીંયા સુધી કઈ રીતે પહોંચ્યો.
સર, ચાલુ છે રિસોર્ટમાં ત્યાં આ હતી પાર્ટી, ત્યાં જાહેરમાં ખુલ્લા તો કેમ કે ત્યાં સ્ટાફ તો હશે જ રિસોર્ટનો, એમને કોઈ ખ્યાલ નહોતો આવ્યો? એમને પોલીસને જાણ કરી હતી કે આખી માહિતી શું કઈ
અમારી જે ટીમ.
અફઝલ ખાન પઠાણ સાથે બહેલોલ મલિક, Divyang News, Sanand, Ahmedabad.